તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થઈ છો? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે શુક્રવારની રજા છે, તો તેમાં તો બ્લોગ ચાલુ કરી દીધો છે. નાહી ધોઈને સરસ મજાનું સિરાઈ પણ લીધેલું છે અને મીના અહીંયા પોતું કરે છે, જો તમે.
હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે પોતા મારવા મળ્યા છીએ,
અને પોતું કરવા માંડી છે ઉધરા ખાતી ખાતી,
બોલાતું નથી.
જો તમે. અને આપણે અત્યારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયેલા છે.
જય માતાજી બધાને.
તો હાલો, બધા શું કરે છે?
પ્રાર્થના ની આવી ગયા છે અત્યારે. શું કરે છે?
આમાં તો તો શેર કરી ગઈ દફતરમાં.
જો મારા બા બે ગયા છે અત્યારે ખાટે, અને ભાઈ કા બેન લેસન કરે છે રેકડી ઉપર, અને પ્રાર્થના બેન ઊભા છે. કલા
લાવો સપના ટાઈટ વાસ લાવા દો ટાઈટ વાસ.
અહીંયા મારા પપ્પા ઊભા છે.
હાલો, મીના ગાંઠિયાનું શાક બનાવવા માંડી છે અત્યારમાં, અને પછી એને આજે દવાખાને ઉપાડવાની છે. સવારને ઉધરા ખા ખા કરે છે ઠોઠો, એટલે પછી દવાખાને ઉપાડવી આપણે. અને પ્રાર્થના બેન જો એને ફોટા પાડતો એમ કરે છે. શું કરે? જો આમ ચાંદળીઓ પાડે છે, જો અરીસો લઈને.
પૂરો
હાલો યુટ્યુબ ફેમિલી, સાડા બાર થઈ ગયા છે અને આપણે જમવાનું બાકી છે હજી. અને મીના જો અહીંયા કપડાં સાથે મથ્યા છે, ખાવા નથી.
કપડા બધા જૂના છે, મેં કીધું મેં કીધું ખાવા જાવું છે ને ખાઈ લઈએ, બપોરો કરી લઈએ.
કપડાં દઈને ડામ લઈ આવી છે થોડાક કપડાં, એક ડામ અહીંયા આમ પડ્યું છે. તો ચાલો આપણે જઈએ હવે બપોરા કરવા. સાડા બાર થઈ ગયા છે. મીના અહીંયા બેગી છે સરગવાનું શાક ખાવા કા.
ફુલેવરનું શાક છે, નથી. હાલો બધા,
હા, રહ્યો સરગવાનો તો મારે મેં લીધું છે બાપાએથી સરગવાનું શાક.
તો હાલો બધા બપોરો કરવા.
હમ તો હાલો બધા બપોરા કરવા. અમે બપોરા કરી લઈએ, તમે પણ બપોરા કરી લઈ જાઓ. તો હાલો બધા બપોરા કરવા. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે સુઈ ગયા હતા અને જગી પણ ગયા છે. અને હવે આપણે જવાનું છે અહીંયાથી ગોળકા ગામ, ત્યાં મામેરું લઈને જવાનું છે બેનના ઘરે. તો કારણ કે આગું નથી એટલે અમે ચાર વાગે કીધું જઈશું, એ રીતનું હતું. અને મીના અહીંયા તૈયાર થાય છે.
આપણે પણ જવાનું છે એટલે આપણે કીધું તૈયાર કરી દે.
અને હું ને મીના જાય છે, કારણ કે આ ગુનો છે એટલે ચાર વાગે મામેરું ઓલું વધાવે ને એટલે જવાનું હતું અને સાંજે પાછું વહી આવવાનું, પછી કાલ જાન આવે ત્યારે જવાનું પાછું. તો ચાલો અમે ગોળકા જઈએ.
ઘરે આવી ગયા છે મારા ફઈની.
અમે આવી ગયા લગ્નમાં. બેનની ભાણકીના લગ્ન છે એટલે લગ્ન કરવા આવી ગયા છીએ.
તો અમારે ભાણી બા છે. અમે હવે ઘરના પહોંચી ગયા છે, કાલે લગ્ન કરવા જવાનું છે.
ચાલો આવી ગયા છે મામેરા લઈને ગરડાથી. તો તમે ડબ્બા લઈ લો અને આપણે પહોંચી ગયા છે ગોળકા. તો ચાલો ક્યાં માસીને લઈને ગયા તમારે?
માસી લઈને જાઉં છું પણ માંડવે
આટો મરાવો જાઓ છે મરાવો.
આ બધા છે મામેરા અને મામેરા બધા અમારા બેન આવી ગયા છે.
તો હાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા મામેરા રસમ બધી પૂરી થઈ ગઈ છે અને હવે રહોડા જવાની તૈયારી ચાલી રહી છે. અમારા ભાણભાઈ ઊભા છે પાછળ, હા લગ્નમાં આવી ગયા છે. તો જાઓ બધા અહીંયા લગ્નના આનંદ લેશે અને હમણાં આપણે જવાના છે એ રસોડે. તો ચાલો, મીના અહીંયા બીડીની થોકડી ઉપર બેસી ગઈ છે. બીડીઓ પીવાની તારે નથી પીવાની ને?
પીવી હાલો જેને પીવે ને હાલો એક એક દેવા મળે બધા.
આમ તો બીડીઓ લઈને બેઠી છે, કાંઈ નહીં.
ના ના, બીડી લઈને બેઠી નથી, બે વાર પીધો તો ના મેં કીધું.
તો જો એની પર બધા બેઠા છે.
હા, માવો થોડું અમારા બેન માવા.
બોલવાની હા બો અમારે બે.
તો ઢંગાભાઈ સાપડી અને શાકનું સોળેલું કરવા મળ્યા છે. હા હા, જો આમાં ભાણભાઈ બધા વાળું કરવા બેસી ગયા છે.
હાલો વાળો કરવા.
કા ભાણભાઈ?
હા હાલો.
જો આઈન પર બધા બેઠા છે.
હાલો જમવા.
જો અને સાપડી અને શાક અને સાય છે. તો હાલો બધા વાળું કરવા. હાલનું વાળું તૈયાર છે આપણે, તો વાળું પાણી કરી લેવી આપણે અહીંયા. તો હાલો યુટ્યુબ ફેમિલી, આપણે વાળું પાણી કરી લીધા છે અને એન પર બધા વાળું કરતા હતા, તો આપણે વાળું પાણી કરી લીધા. તો હાલો સાહેબ આપણે. તો હાલો યુટ્યુબ ફેમિલી, અહીંયા રાસ ગરબાની તૈયારી ચાલી રહી છે. હવે બધા વાળું પાણી કરીને પણ વી આવ્યા છે. જો બધા વાળું પાણી કરીને બેસી ગયા છે અને હવે રાસ ગરબાની તૈયારી. તો ચાલો આ બધા વાળું પાણી કરીને ઘરે આવી ગયા છે અત્યારે અહીંયા, અને હવે ઘરે નીકળવાનું છે કાં? તો ધમુબેન ઘરે જવાનું છે ને આપણે? તો જો અહીંયા બધા બેઠા છે, અમારા સંગીબેન પણ આવી ગયા છે. જો એ ટાટા હાથ કરવાના છે બધાને. એમ પર બધા હવે અમે જઈ ઘરે. તો ચાલો અમે જઈએ છીએ હવે ઘરે. તો હવે અમે ઘરે જઈને મળશું. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ ઘરે અને આ વિડીયોને અહીંયા પૂરો કરી નાખી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં લગીને બધાને જય માતાજી, બાય બાય અને ટાટા.